જીવનમાં જ્યારે તમે કોઈ પણ નવા કામની શરૂઆત કરો તો લોકો તમને ટોકશે, રોકશે અને તમારા રસ્તામાં રોડા નાખશે અને તમને નાસીપાસ પણ કરશે. પણ જ્યારે તમે આ કામમાં સફળ થશો તો આ જ લોકો તમારી સફળતાના ગુણગાન ગાશે અને તમારી વખાણ તમારા વખાણ કરતા અટકાશે નહીં. ભગવદ ગીતા adhyaya પાંચ કર્મ સંન્યાસ યોગ shlok ચૌદમો. ન કર્તૃત્વમ ન કર્માણિ લોકસ્ય સૃજતિ પ્રભુઃ ન કર્મફલ સંયોગમ સ્વભાવસ્તુ પ્રવર્તતે. ગુજરાતીમાં જો આ shlok ને કહીએ તો ન તો કર્તૃત્વ અભિમાન કે ન તો કર્મ કરવાની પ્રકૃતિ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે, ન તો તેઓ કર્મોના ફળનું સર્જન કરે છે. આ સર્વ માયિક પ્રકૃતિના ગુણો દ્વારા કાર્ય કરે છે. બીજા શબ્દોમાં કહીએ તો પરમેશ્વર માણસોના ન તો કર્તાપણાને, ન કર્મોને કે ના કર્મ ન તો કર્મા કર્મના ફળનો સંયોગ સર્જે છે, પણ સ્વભાવ અર્થાત ત્રિગુણીમયી પ્રકૃતિ જ પ્રવર્ પ્રવર્તે છે. ટૂંકમાં આ shlok માં ભગવાન કહે છે કે જીવનના જે કર્તાપણા છે, જે કર્મો કરવાના છે અને કર્મના ફળ છે એ પરમેશ્વર કરતા નથી, પણ એ તમામ તમારા પ્રકૃતિના ગુણોને લીધે થાય છે, તમારા સ્વભાવને આધારે થાય છે. ઈશ્વર કર્તવ્ય ઉત્પન્ન કરતો નથી, તે કોઈ પણ કામ કરવા દબાણ પણ કરતો નથી અને તે કદી એમ પણ કહેતો નથી કે આ કરો કે તે કરો. તે કર્મ તથા ફળનો સંયોગ પણ કરતો નથી. આ બધું જ કરનાર તો પ્રકૃતિ છે, પ્રકૃતિના ગુણો છે અથવા સ્વભાવ જ છે, એ આ shlok માં કહેવામાં આવે છે. આ shlok માં પ્રભુ શબ્દનો ઉપયોગ ભગવાન માટે થયો છે. તેઓ આ વિશ્વના સ્વામી છે એ દર્શાવવા માટે થયો છે. તેઓ સર્વશક્તિમાન પણ છે અને સમગ્ર બ્રહ્માંડના નિયંત્રક છે. છતાં તેઓ બ્રહ્માંડની પ્રવૃત્તિનું સંચાલન કરે છે તથા છતાં તેઓ અકર્તા રહે છે. ન તો તેઓ આપણા કર્મના નિર્દેશક છે, ન તો તેઓ આપણને અમુક ચોક્કસ સત્કર્મ કે દુષ્કર્મ કરીએ તે અંગેનો આદેશ આપે છે. જો તેઓ આપણા નિર્દેશક હોતા નથી હોત તો તે ઉચિત કે અનુચિત કર્મ અંગેનું ઉપદેશ વિસ્તૃત વર્ણન કરવાની આવશ્યકતા જ ન રહેત.
સર્વશાસ્ત્રોનું સમાપન ત્રણ લાઘવ પંક્તિ સાથે થઈ જતું હોય છે. એ છે, હે આત્માઓ, હું તમારા સર્વકર્મનો નિર્દેશક છું, તેથી તમારે એ સમજવાની આવશ્યકતા નથી કે સત્કર્મ કે દુષ્કર્મ શું છે. હું મારી ઈચ્છા અનુસાર તમારી પાસે કર્મ કરાવીશ. ટૂંકમાં આગળના તેરમા શ્લોકમાં ભગવાને કહ્યું કે સાંખ્યયોગી ન તો કર્મ કરે છે અને ન કરાવે છે. એટલે આપણે એવું માનીએ કે ભગવાન જ આ બધું કરાવતા હશે. એનું વિસ્તરણ એ વસ્તુનું આપણને અહીં ભગવાન સમજાવે છે કે જો આત્મા ખરેખર તો કર્મો કરનારો પણ નથી અને ઇન્દ્રિયો વગેરેથી કર્મ કરાવનારો પણ નથી, તો પણ બધા જ મનુષ્યો પોતાને કર્મોના કર્તા માને છે અને તેઓ કર્મોના ફળના ભોગતા બને છે. આ શ્લોકમાં આ બાબતે વધુ ભગવાન અહીં સ્પષ્ટતા કરે છે અને કહે છે કે પરમેશ્વર માણસોના ન કર્તાપણાને, ન કર્મોને, ન તો કર્મના ફળના સંયોગને સર્જે છે, પણ માણસના પ્રકૃતિના ગુણો જ બધું સર્જન કરે છે. માણસનો સ્વભાવ અથવા એની પ્રકૃતિ માણસને એના કર્મોના કર્મના ફળ, કર્મ અને કર્તાપણાને મુખ્ય સર્જન કરે છે. આ બાબતમાં એક વાર્તા યાદ આવે છે કે એક ગુરુકુળમાં એક ગુરુ હોય છે અને એમના ત્રણ શિષ્યો હોય છે. આ ગુરુએ તમામ પોતાના ત્રણ શિષ્યોને સરખી રીતે રાખ્યા હતા ગુરુકુળમાં અને સરખું જ્ઞાન અને વિદ્યા આપી હતી. વિદ્યા પૂર્ણ થયા બાદ ગુરુ આ ત્રણેયને વિદાય કરતા એમને હાથમાં, દરેકના હાથમાં એક એક પોટલી આપે છે. આ વિદ્યાર્થીઓને એ કહે છે કે આ પોટલીનો તમે સદુપયોગ કરજો અને હું તમારી આ પોટલીમાં રહેલી વસ્તુનો સદુપયોગ પછીનો તમે કેવો ઉપયોગ કરો છો તે જોવા હું આવીશ. ત્રણેય શિષ્યો ગુરુકુળ છોડીને જતા હોય છે, જંગલમાંથી પસાર થતા હોય છે, ત્યારે તેમને થાય છે કે આ પોટલીમાં શું છે. દરેક જણ જોવે છે તો એમાં એ બીજ હોય છે, એટલે કે જુદા જુદા નાના બીજ અથવા એને દાણા કહીએ તો બી ચાલે. ત્રણેય શિષ્યો આ દાણા એટલે કે બીજને જોઈ લે છે અને એ પોટલી ફરી બાંધી પોતપોતાના ઘર તરફ જાય છે. આ બીજ એ સરસ હતા એટલે એ દરેક જણ પોતાની પોટલી પોતાને ઘેર જાય છે. એમાં પહેલો શિષ્ય પોતે આ પોટલી ગુરુએ આપી છે એટલે ગુરુના આશીર્વાદ માની એ ભગવાનના ફોટા સાથે એ મૂકે છે અને રોજ એનું પૂજન કરે છે. બીજો શિષ્ય આ બીજનો એ એ એને રાંધે છે અને એને ખાઈ જાય છે. ત્રીજો શિષ્ય જે થોડો જુદો હતો એણે આ બીજને જોયા, એને વિચાર કર્યો, પછી એણે પોતાના આંગણામાં આ બીજને વાવી અને એને પાણીથી પોષ્યા. આ પોષણ કરવાથી ખૂબ જ અનાજ પાક્યું અને આ બીજમાંથી અનાજ પાક્યું અને આવા બીજા કેટલાય બીજો એણે ભેગા કર્યા. ગુરુ એક વર્ષ પછી આ ત્રણેય વિદ્યાર્થીઓ એટલે કે એના શિષ્યો પાસે જાય છે અને એમને પૂછે છે કે તમે મેં આપેલી પોટલીનું શું કર્યું? ત્રણેયનું જુદું જુદું કામ જોઈ શિષ્ય અચંબામાં પામે છે અને જેણે છેલ્લા શિષ્ય જેણે એમાંથી અનાજ ઉત્પન્ન કર્યું હતું અને એવા બીજા કેટલાય બીજોને એણે સંગ્રહ કર્યો હતો એના પર ખુશ થાય છે. એટલે અહીં કહેવાનો અર્થ છે કે ગુરુએ શિષ્યોને સરખી શિક્ષા આપી હતી, સરખું જ્ઞાન આપ્યું હતું, સરખી વિદ્યા આપી હતી, છતાં ત્રણેય વ્યક્તિઓએ એક જ વસ્તુનો જુદો જુદો ઉપયોગ કર્યો. આ જુદો જુદો ઉપયોગ એ એમની પ્રકૃતિ અથવા એમના સ્વભાવ પ્રમાણે જાય છે અને આ સ્વભાવને કારણે એ ત્રણેય જણ એક જ વસ્તુનો અલગ અલગ ઉપયોગ કરે છે અને અલગ અલગ રીતે એનો ઉપયોગ કરી અને એનું અલગ અલગ અર્થઘટન કરે છે. એટલે અહીં ભગવાન એ જ કહે છે કે પ્રકૃતિના ત્રણ ગુણો જે આપણે જાણીએ છીએ એ સાત્વિક ગુણ, રાજસી ગુણ અને તામસી ગુણ એ પ્રકૃતિના ત્રણ ગુણો છે અથવા એ પ્રકૃતિના સ્વભાવ છે જે માણસોના કર્તાપણાને, કર્મોને અન્ના કર્મોના ફળને સર્જે છે. ભગવાન આમાં કોઈ પણ પ્રકારનો ભાગ ભજવતા નથી. તેઓ નથી ન તો નિર્દેશક છે કે ન તો આનો આદેશ આપે છે. આપણે સામાન્ય રીતે જોતા હોય છે કે પાણીમાં આપણે આપણું સ્થિર પાણી હોય એમાં આપણે પોતાનું મુખ જોઈએ તો આપણું પ્રતિબિંબ સરસ દેખાય છે. પણ પાણી અશાંત હોય, પાણીમાં વમળો રહેતા હોય તો આપણે જ્યારે આપણું પ્રતિબિંબ જોઈએ છે તો એ વાંકું ચૂકું દેખાય છે. આપણું નાક પણ વાંકું દેખાય છે, આપણું મોઢું પણ વાંકું ચૂકું દેખાય છે. એટલે અહીં કહેવાનો એ છે કે પાણીની પાણીની પ્રકૃતિ પ્રમાણે આપણે આપણું પ્રતિબિંબ જોઈએ છે. પાણી શાંત હોય તો આપણું સરસ સારું પ્રતિબિંબ જોવા મળે છે. પાણી અશાંત હોય તો એમાં આપણને આપણા પ્રતિબિંબ આડું અવળું જોવા મળે છે. એમ પ્રકૃતિના ગુણો અથવા સ્વભાવ એ માણસના સ્વભાવ એ માણસોના કર્તાપણાને, કર્તવ્યપણાને, કર્મને અને કર્મના ફળોને પ્રયોજે છે કે સર્જે છે. આ shlok નું મુખ્ય તાત્પર્ય આ જ છે.
કે આત્માનો સંબંધ પણ સંબંધ કર્તાપણા સાથે, કર્મ સાથે અને કર્મના ફળો સાથે ખરેખર કોઈ પણ પ્રકારનો નથી. પરમેશ્વર કોઈ પણ કોઈના કર્તાપણા વગેરેની પણ રચના કરતા નથી. તો પછી આ બધા કેવી રીતે જોવામાં આવી રહ્યા છે એવી જિજ્ઞાસા દરેકને થાય. તેના માટે સમાધાનમાં જણાવવામાં આવ્યું છે કે સત, રજ અને તમ આ ત્રણેય ગુણો, રાગ, દ્વેષ વગેરે બધા જ વિકારો, શુભ અશુભ કર્મો અને તેમના સંસ્કારો આ સર્વેના રૂપોમાં પરિણત પરિણત થયેલ પ્રકૃતિ અથવા સ્વભાવ જ તે બધું કરે છે. પ્રાકૃતિક જીવો સાથે તેમનો અનાદિ સિદ્ધ સંયોગ છે, તેથી જ તેમના કર્તૃત્વ ભાવ ઉત્પન્ન થાય છે. અર્થાત અહંકારથી મોહિત થઈ થઈને તેઓ પોતાને બધાનો કર્તા માની લે છે અને તેથી જ કર્મો અને કર્મના ફળ સાથે તેમનો સંબંધ બંધાય છે અથવા તેઓ તેમના બંધનમાં પડે છે. પરંતુ ખરેખર તો આત્માનો તેમની સાથે કોઈ પણ પ્રકારનો શબ્દ નથી કે સંબંધ નથી, એ આ વાક્યનો અભિપ્રાય છે. ટૂંકમાં કર્તાપણું, કર્મ અને કર્મફળનો સહયોગ એ પરમાત્માની દુનિયા નથી, પરંતુ જીવની દુનિયા છે. તેથી તેના ત્યાગની જવાબદારી પણ પરમાત્માની નહીં પણ માણસની એટલે કે જીવની છે. વાસ્તવમાં સંસાર સાથે સંબંધ વિચ્છેદ સ્વાભાવિક છે, પરંતુ અસ્વાભાવિકતામાં સ્વાભાવિકતા દેખાવને લીધે સંસાર સાથેનો સંબંધ સ્વાભાવિક દેખાવા લાગ્યો છે. આ સ્વભાવ કૃત્રિમ છે, એ સ્વાભાવિક નથી.